અંકલેશ્વર ઓએનજીસીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે છ કલાકે નમસ્કાર પર સામૂહિક યોગ તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓ અને સ્થાનિક લોકોની જબરદસ્ત પ્રતિસાદ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ ઓએનજીસી અંકલેશ્વર એસેટના એસેટ મેનેજર જે એન સુકનંદન માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમનું નેતૃત્વ અને કર્મચારીઓની સુખાકારી અને સર્વાંગી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા કાર્યક્રમની સફળતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગુજરાત યોગ બોર્ડના દેખરેખ અને સમર્થનથી આયોજિત આ સત્રમાં પ્રખ્યાત યોગ વ્યવસાયિક તરફથી નિષ્ણાત સૂચનાઓ આપવામાં આવી હતી. યોગ બોર્ડનું પ્રતિનિધિત્વ કામિનાબા રાજ, સંયોગ વિરેન્દ્ર ભારે, યોગા કોચ અશોક ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની કુશળતા અને સમર્પણથી સહભાગીઓને નવા વર્ષની અર્થપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ શરૂઆત મળી હતી. આ કાર્યક્રમ ઓએનજીસી અંકલેશ્વર એસેટના તમામ કર્મચારીઓ, તેમના પરિવાર સભ્યો અને અંકલેશ્વર અને ભરૂચ શહેરના ચારસોથી વધુ વ્યક્તિઓ ઉત્સાહપૂર્વક ભાગ જોવા મળ્યો હતો.